ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયુ વેગે વાયરલ થવા લાગે છે અને અનેક ચર્ચા અટકળોનો દોર છે એ શરૂ થઈ જાય છે. આપ સમજી જ ગયા હશો, સવારથી સોશિયલ મીડિયા પર એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એટલા માટે આપને અંદાજો આવી જ ગયો હશે કે અમે કયા વિડીયોની વાત કરી રહ્યા છીએ. અમે વાત કરી રહ્યા છીએ ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓની ગોસિપનો જે વિડીયો છે એ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને ત્યારબાદ અલગ અલગ અટકળો છે એ લગાવવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે હવે સમાચાર એકદમથી એ સામે આવ્યા કે મંગળવારના રોજ કમલમ ખાતે બેઠક બોલાવવામાં આવી છે અને આ બેઠકમાં ખાસ કરીને તમામ પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રીઓ, તમામ સાંસદોને આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. ત્યારે મહત્વની વાત એ છે કે અહીં હવે જે અફવાઓનું બજાર ખૂબ જ ગરમ છે, લોકો એક ગ્રુપ છે જે એવી વાતો કરી રહ્યું છે કે કદાચ ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માનું જે વિડીયો વાયરલ થયું છે તેને લઈને આ બેઠક હોઈ શકે છે. જ્યારે બીજી બાજુ વાતો એવી વહેતી થઈ છે કે આ બેઠક સદસ્યતા અભિયાનને લઈને થઈ રહી છે અને આમાં સીઆર પાટીલ છે એ તમામ નેતાઓની, મંત્રીઓની ક્લાસ પણ લઈ શકે છે, ટકોર કરી શકે છે, ઠપકો આપી શકે છે કે શા માટે અત્યાર સુધી ટાર્ગેટ છે એ પૂર્ણ નથી થયું. ભારતીય જનતા પાર્ટીએ સદસ્યતા અભિયાનની શરૂઆત 2 સપ્ટેમ્બરથી કરી નાખી છે અને આ 15 તારીખ સુધી આ અભિયાન ચાલવાનું છે. અત્યાર સુધી 90 લાખથી વધુ જે લોકો છે તેઓ આ સદસ્યતા અભિયાનમાં જોડાઈ ગયા છે, પરંતુ 2 કરોડનું આ ટાર્ગેટ છે, આ લક્ષ્યાંક છે, ખૂબ જ મોટું લક્ષ્યાંક છે. અને બીજી બાજુ આ સદસ્યતા અભિયાનમાં લોકો જોડાતા નથી, જેના કારણે હવે ફાંફા મારવા પડી રહ્યા છે નેતાઓને, સાંસદોને. એ એક કડવી વાસ્તવિકતા છે જે અત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ છે એ તમામ કોઈ જાણે છે, તમામના નજરે સામે છે. સૌથી વધારે સામનો જે હતાશ નેતાઓને થઈ રહ્યો છે, જેના કારણે નેતાઓ હતાશ છે, એ છે વડોદરામાં. વડોદરામાં પરિસ્થિતિ પૂરના કારણે કંઈક અલગ જ સર્જાઈ, જેના કારણે હાલ લોકોના અંદર હજુ પણ આક્રોશ જોવા મળી રહ્યો છે અને નેતાઓ જ્યારે પણ તેમના દ્વારે જાય છે ત્યારે કંઈક અલગ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને રોષે ભરાયેલા લોકો જે છે એ નેતાઓને કહી દે છે કે તમે અહીંથી જતા રહો, અમે કોઈ પણ અભિયાનનો ભાગ નથી બનવો. એક સમય એવો હતો કે મિસકોલ કરીને લોકો અહીં ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનતા હતા, પરંતુ હવે એવા દિવસો આવી ગયા છે કે જ્યારે નેતાઓ, મંત્રીઓ ખુદ ચાલીને જ્યારે લોકો ના ઘરે પહોંચે છે ત્યારે લોકો તેમને આવકારતા નથી અને એટલા માટે જ હવે સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે હવે આ રિવ્યૂ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં CR Patil છે એ તમામ નેતાઓને, મંત્રીઓને, પૂર્વ ધારાસભ્ય, તમામ લોકોને જેમને સૂચના આપવામાં આવી છે કે તમારે હાજર રહેવાનું છે, એમના સાથે વાતચીત કરશે અને કદાચ ક્લાસ પણ લઈ શકે છે કે શા માટે કોર્પોરેટર્સને તેમના જ વિસ્તારમાં ફાંફા પડી રહ્યા છે, લોકો શા માટે નથી જોડાઈ રહ્યા. આ કોર્પોરેટર્સની જે અમે વાત કરી રહ્યા છીએ એ સિનારીઓ આખો અમદાવાદનો છે. સમાચાર થોડા સમય પહેલાં જ સામે આવે છે કે અમદાવાદમાં કોર્પોરેટર્સને પણ ફાંફા પડી રહ્યા છે કે સદસ્યતા અભિયાનમાં તેમને જોઈએ એવો પ્રતિસાદ નથી મળી રહ્યો, લોકો આટલી જલ્દી સભ્ય નથી બની રહ્યા. એટલે આ રિવ્યૂ બેઠક જે કમલમમાં યોજાવા જઈ રહી છે એ ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે, કારણ કે અહીં વન ઓન વન મીટિંગ પણ CR Patil કરી શકે છે અને અલગ જ કદાચ રણનીતિ અપનાવવામાં આવે એવી પણ ચર્ચા હોઈ શકે છે. જ્યારે બીજી બાજુ આજે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ઋષિકેશ પટેલ અને જગદીશભાઈનો, એને લઈને પણ અનેક અટકળો છે હાલ જોવા મળી રહી છે, ચાલી રહી છે. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે જ્યારે આ બેઠક યોજાય છે ત્યારે સદસ્યતા અભિયાનને શું કંઈ અલગ જ દિશા આપવામાં આવે છે, કંઈક અલગ માર્ગદર્શન આપવામાં આવે છે CR Patil દ્વારા, કે જેના થકી લોકો કદાચ નેતાઓ પર, જનતા પર, જનતા જે છે એ નેતાઓ પર વિશ્વાસ કરે અને આ અભિયાનમાં જોડાય. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આ બેઠકમાં શું ખાસ સામે આવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આપના મતે આપને શું લાગે છે? આપ આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં આપવાનું ન ભૂલતા. નમસ્કાર.